સુરતમાં પતિ પત્ની અને વોનો એક અજીબો ગરીબ કિસ્સો પોલીસ મથકે પહોંચ્યો હતો. પત્નીને છોડી પ્રેમિકા સાથે રંગરેલિયા મનાવતા આરટીઓ ઇન્સ્પેક્ટર ફોરેસ્ટ અધિકારીની પત્નીએ રંગે હાથ પકડ્યા હતા. આ સમગ્ર મામલે આરટીઓ ઇન્સ્પેક્ટરની પત્નીની ફરિયાદ લઈ વધુ તપાસ હાથ ધરી છે.
સુરતમાં પતિ પત્ની અને વોનો એક અજીબ ગરીબ કિસ્સો પોલીસ મથકે પહોંચ્યો હતો. પત્નીને છોડી પ્રેમિકા સાથે રંગરેલિયા મનાવતા આરટીઓ ઇન્સ્પેક્ટરને ફોરેસ્ટ અધિકારી પત્નીએ રંગે હાથ પકડ્યા હતા. આ સમગ્ર મામલે આરટીઓ ઇન્સ્પેક્ટરની પત્નીની ફરિયાદ લઈ વધુ તપાસ શરૂ કરી છે. આ સાથે પત્નીએ પ્રેમિકાના ઘરમાંથી પતિને બહાર કાઢીને વિડીયો પણ બનાવ્યો હતો. આ વિડીયો વાયરલ પણ થયો. જે તે દિવસે આ મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો, જો કે તે દિવસે ફરિયાદ નોંધાઈ ન હતી. આજે ફોરેસ્ટ અધિકારી પત્ની દ્વારા આરટીઓ ઇન્સ્પેક્ટર પતિ, તેની પ્રેમિકા અને સાસુ સસરા વિરુદ્ધ અત્યાચાર અને એટ્રોસિટીની ફરિયાદ નોંધવામાં આવી છે. અડાજણ પોલીસ દ્વારા ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. મળતી માહિતી પ્રમાણે પાલ આરટીઓ ઇન્સ્પેક્ટર અને તેની પત્ની વચ્ચે તકરાર ચાલી રહી છે. આરટીઓ ઇન્સ્પેક્ટર પ્રેમિકા સાથે રહેતો હોવાનો પત્નીનો આરોપ છે. પતિ પાલ આરટીઓમાં ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવે છે, જ્યારે પત્ની સુરતમાં ફોરેસ્ટ અધિકારી તરીકે ફરજ બજાવે છે. બંનેના 5 વર્ષ પહેલા લગ્ન થયા હતા. આ લગ્નગાળામાં બંનેનો એક 4 વર્ષનો દીકરો પણ છે. આ દરમિયાન 9 જાન્યુઆરીના રોજ પત્ની ઉમરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા કેશવનગરના એક ઘરે પહોંચી ગઈ હતી. એ ઘરમાંથી પોતાના પતિને પ્રેમિકા સાથે રંગરેલિયા મનાવતો રંગે હાથે ઝડપી પાડ્યો હતો. પોલીસને સાથે લઈને જવા સાથે જ વિડીયો પણ પત્ની દ્વારા બનાવવામાં આવી રહ્યો હતો. પતિને ઘરમાંથી બહાર કાઢ્યા બાદ પત્ની વિડીયો બનાવતી હોવાની જાણ થતાં પતિએ મોબાઈલ ઝૂંટવી લેવાનો પણ પ્રયાસ કર્યો હતો. ત્યારબાદ એપ્રિલ 2024માં પતિ, સાસુ અને સસરાએ મને જાતિ વિષયક શબ્દો બોલી ઘરમાંથી કાઢી મૂકતા હું મારા દીકરા સાથે મારા પિયરમાં ચાલી ગઈ હતી. આ દરમિયાન 2 વાર હું મારા ઘરે પરત ગઈ હતી, ત્યારે પણ મને ધક્કા મારીને કાઢી મૂકવામાં આવી હતી. જેથી ફોરેસ્ટ અધિકારી પત્નીએ આરટીઓ ઇન્સ્પેક્ટર પતિ નિકુંજ ગોસ્વામી, તેની પ્રેમિકા દીપિકા અને સાસુ સસરા વિરુદ્ધ સ્ત્રી અત્યાચાર અને એટ્રોસિટીની ફરિયાદ નોંધાવી છે.